S live હેડલાઇનના પ્રાયોજક છે રાજની મસાલા ચા, અગરબત્તી અને માચીસ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજે શ્રાવણનો બીજો સોમવાર, શિવાલયોમાં ભક્તોની ભીડ. આ સપ્તાહમાં આવતા તહેવારો વિશે જાણીએ. બનાસકાંઠા પૂર અસરગ્રસ્તોને મુલાકાતે અહેમદ પટેલ સહિત વરિષ્ઠ નેતાઓ. પૂર અસરગ્રસ્તોના સહાય માટે મુખ્યમંત્રી 5 દિવસ સુધી બનાસકાંઠા, પાટણમાં. કલ્યાણ પુષ્ટિ હવેલી ખાતે શ્રાવણ ભાદો હિંડોળાના દર્શને ઉમટ્યા વૈષ્ણવો. ગાંધીનગરમાં છઠ્ઠા પેટ્રોકેમિકલ કોન્કલેવને ખુલ્લું મૂકતા કેન્દ્રીય મંત્રી. સ્વર્ગસ્થ અબ્દુલ કલામની આત્મકથાથી પ્રેરાઈને યુવા લેખકે લખ્યું ટીન એજ ક્લાઉડનું નવું પુસ્તક.
एक चुटकी कड़क मीठी, सुबह दोपहर शाम रात जाए है राजानी अगरबत्ती महके महके।
सबकी पसंद के मसाले, राजानी मसाले, जीवन भर का अटूट बंधन। राजानी चाय, अगरबत्ती, मसाला और माचिस।
પવિત્ર શ્રાવણ માસનો આજે બીજો સોમવાર હોય શિવ ભક્તો શિવાલયમાં ભગવાન ભોળાનાથને રીઝવવા માટે દૂધ, જળાભિષેક અને બિલ્વપત્ર ચડાવી ધન્યતા અનુભવી રહ્યા છે. સમગ્ર ગુજરાતમાં આવેલા શિવાલયોમાં ઓમ નમઃ શિવાયની ધૂનથી ભક્તિમય બન્યા છે. યાત્રાધામ સોમનાથ ખાતે પણ સોમનાથ દાદાના દર્શને મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. જ્યારે અમદાવાદ શહેરના પ્રાચીન એવા કર્ણા મુક્તેશ્વર મહાદેવ, ચકુડિયા મહાદેવ, ભીમનાથ મહાદેવ, ચકલેશ્વર મહાદેવ કામેશ્વર મહાદેવ સહિતના અન્ય શિવાલયોમાં પણ શ્રદ્ધાળુઓ દ્વારા જળ દૂધનો અભિષેક અને બિલ્વપત્ર, લઘુરુદ્ર મહામૃત્યુંજય જાપ સહિતના અનેક કાર્યક્રમો યોજાયા છે. બીજા સોમવારે શિવાલયોમાં શિવ ભક્તોથી ઉભરાયા છે અને ભગવાન શિવના દર્શન કરી શ્રદ્ધાળુઓ ધન્યતા અનુભવી રહ્યા છે. પવિત્ર શ્રાવણ માસે આજે દુર્ગાષ્ટમી હોય પરમ પૂજ્ય 1008 જ્યોતિર્નાથજી મહારાજ દ્વારા આ સપ્તાહમાં આવનારા વિવિધ તિથિઓ અને તહેવારો અંગેનો મહિમાની વિશેષ માહિતી આપણને જાણવા મળશે.
आज दुर्गाष्टमी है। 1 तारीख को यानी कल तिलक जी की पुण्यतिथि है, नकुल नौम है, कई जगह पे नेवला नौम भी मनाई जाती है। 3 तारीख को पुत्रदा एकादशी है और 4 तारीख को दामोदर द्वादशी है। आज जगत के अंदर सबसे बड़ा कोई प्रॉब्लम लोगों को लगता है तो वो है ये है कि हमको धन की कमी है या हमको ये नहीं है, ये नहीं है, वो है। नहीं, वो प्रॉब्लम नहीं है। प्रॉब्लम ये है कि हर एक व्यक्ति के मन में शांतता नहीं है, यानी शांति नहीं। शांति पाने के लिए और पूजन अर्चन करने के लिए अगर कोई अच्छा दिन, अच्छा महीने होते हैं तो ये अभी के महीने हैं। मैंने पहले भी बोला था, आज भी बोल रहा हूं, पंचाक्षर ओम नमः शिवाय, ओम शिव गोरक्ष योगी, ऐसे कोई शब्द लेके आप नाम जाप करिए, राम राम करिए, मगर एक जगह बैठ के अपना शरीर को स्थूल रखने की यानी बैठने की आदत गिराइए। सबसे पहली तकलीफ ये होती है कि हम लोगों को बैठने की आदत नहीं है। कुछ मत बोलो, कुछ नाम स्मरण मत करो, मगर एक दफे आप एक जगह पे बैठो, मन को शांत करो और अपने श्वास पे ध्यान दीजिए।
અહેમદ પટેલ સહિત ગુજરાત કોંગ્રેસના નેતાઓ રાજ્યના પૂર અસરગ્રસ્ત બનાસકાંઠા સહિત વિવિધ વિસ્તારોની મુલાકાતે.
મુલાકાત લીધી છે અને તેઓની વ્યથા, સાચી પરિસ્થિતિ અને હાલાકીનો તાગ મેળવ્યો છે. કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા અને રાજ્યસભાના ઉમેદવાર અહેમદ પટેલે કોંગ્રેસના ગુજરાતના પ્રભારી અશોક ગેહલોત, પ્રદેશ પ્રમુખ ભરત સોલંકી સહિત અસરગ્રસ્ત વિસ્તારો અને પીડિતોની મુલાકાત લઈ તેમના પરિવારજનોને સાંત્વના પાઠવી હતી અને શક્ય હોય તેટલી મદદની હૈયાધારણ આપી હતી. જ્યારે કોંગ્રેસના સ્થાનિક નેતાઓ અમરાજી રાજગોર સહિતના નેતાઓએ પૂર અસરગ્રસ્તોની વિગતવાર માહિતી અહેમદ પટેલ તેમજ ભરતસિંહ સોલંકી અને અશોક ગેહલોતને આપી હતી અને ત્યાં કોંગ્રેસ દ્વારા કરવામાં આવેલા રાહત કાર્યોની પણ વિગતવાર ચિતાર આપવામાં આવ્યો હતો. પૂર અસરગ્રસ્તો માટે સૌપ્રથમ મુલાકાત લેનાર કોંગ્રેસના કાર્યકર્તાઓ હોય તેવી પણ તે અંગેની પણ માહિતી આપવામાં આવી હતી. કોંગ્રેસના અહેમદ પટેલ સહિતના નેતાઓએ પૂરગ્રસ્તની મુલાકાત લીધા બાદ જણાવ્યું હતું કે તેઓએ પૂરગ્રસ્ત વિસ્તારોમાં ફરી પીડિતોની દયનીય અને લાચારી પરિસ્થિતિનો તાગ મેળવ્યો છે. હજુ પણ ઘણા વિસ્તારોમાં સરકારી મદદ કે સહાય પહોંચી નથી. રાજ્ય સરકારના અધિકારીઓ એ સર્વેની ટીમ સહાય પહોંચાડવાની વાતને બાજુ પર રહી હજુ સર્વે કરવા પણ આ વિસ્તારમાં ફરક્યા નથી. પૂર અસરગ્રસ્તોને કેશડોલ સહિતની સહાય હજુ અપાઈ નથી, જે ઘણી જ ખેદજનક બાબત છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારમાં આ અંગે તેઓ અસરકારક રજૂઆત કરશે. દરમિયાન પૂર સંકટની પરિસ્થિતિમાં પીડિતોને રાહત અને બચાવની કામગીરીમાં ખંતથી લાગી જવા કોંગ્રેસના નેતાઓ અને કોંગ્રેસના કાર્યકરોને અપીલ કરી હતી. કોંગ્રેસ એનએસયુઆઈના સેંકડો કાર્યકરો પહેલેથી જ પૂરગ્રસ્ત વિસ્તારોમાં રાહત બચાવ માટે જોતરાયેલા છે. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ અતિવૃષ્ટિને અસરગ્રસ્ત બનેલા બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના ખારિયા અને થરાની મુલાકાત લઈ મૃતકોના પરિવારો અને અસરગ્રસ્તોને મળીને ખબર અંતર પૂછ્યા હતા. સાથે સાથે મૃતકોના શ્રદ્ધાંજલિ આપતા કપરા સમયમાં સરકાર તેમની સાથે છે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો. મુખ્યમંત્રી 5 દિવસ સુધી બનાસકાંઠા, પાટણ જિલ્લાની મુલાકાત લઈ સમગ્ર માહિતીનો ચિતાર મેળવી રાહત બચાવ તેમજ આ રાહત બચાવની કામગીરી અંગે જાત માહિતી મેળવશે અને જરૂરી માર્ગદર્શન પણ આપશે. જેમાં મુખ્યમંત્રીએ ગઈકાલે બનાસકાંઠાના થરા અને ખારિયા તાલુકાની મુલાકાત લીધી હતી, જ્યારે આજે તેઓ રાધનપુર અને ડીસાની મુલાકાત લેવાના છે, જ્યાં આગળ એપીએમસીમાં પાણી ભરાયા હતા ત્યાં વેપારીઓની મુલાકાત લઈ તેમને જરૂરી મદદ અંગેની માહિતી મેળવી જરૂરી મદદ અંગેની વ્યવસ્થા, જરૂરી મદદ અંગેની સહાય અંગેની જાહેરાત પણ કરે તેવી ધારણા છે. અસરગ્રસ્તોની મુલાકાતે મુખ્યમંત્રી એ છેલ્લા 100 વર્ષમાં ન જોયું હોય તેવું પૂર તાંડવ બનાસકાંઠામાં આવ્યું છે, જે કમનસીબ બાબત છે તેમ જણાવ્યું હતું. રાજ્ય સરકારે અગમચેતીના પગલાં લઈને લોકોને સાવધાન કર્યા હતા. મોટી સંખ્યામાં લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. પરિણામે દુર્ઘટના નિવારી શકાય છે. પૂરની સ્થિતિને તાગ એનડીઆરએફ, આર્મી અને હેલિકોપ્ટર અને વહીવટી તંત્ર સહિતના તમામ લોકોએ યુદ્ધના ધોરણે રાહત અને બચાવની કામગીરી કરી, જેના પરિણામ સ્વરૂપ 8000થી વધુ લોકોને બચાવી લેવાયા. બનાસકાંઠા જેવું હતું તેના કરતાં સવાયું બનાવવામાં આવશે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી શંકર ચૌધરીએ જણાવ્યું કે પૂર પીડિતોને સહાય કરવા રૂપાણી સંકટના સમયમાં ત્રીજી વખત બનાસકાંઠા આવ્યા છે. 5 દિવસ સુધી પૂરગ્રસ્ત વિસ્તારોમાં રહી રાહત કામગીરીને વેગવંતી બનાવશે. પવિત્ર શ્રાવણ માસમાં વૈષ્ણવ સંપ્રદાયમાં હિંડોળાનું અનેરું મહત્વ હોય છે. અમદાવાદ શહેરના વસ્ત્રાપુર ખાતે આવેલ કલ્યાણ પુષ્ટિ હવેલી ખાતે ખાસ શ્રાવણ ભાદો હિંડોળાનું વિશિષ્ટ આયોજન ગઈકાલે કરવામાં આવ્યું હતું, જેમાં ઠાકોરજી માટે વરસાદનો માહોલ ઊભો કરી વિશેષ સાઉન્ડ ઇફેક્ટ ઊભી કરાઈ હતી. હિંડોળાનું આ આહલાદક ચિત્ર જોઈ સૌ શ્રદ્ધાળુઓ ઠાકોરજીને નમન કરતા હતા. કલ્યાણ પુષ્ટિ હવેલીના મહારાજ પરમ પૂજ્ય દ્વારકેશલાલજીએ જણાવ્યું કે ઉત્તર ભારતમાં ભાદરવો અને ગુજરાતમાં શ્રાવણ માસ, આમ બંને શ્રાવણ અને ભાદરવાનું મિશ્રણ એટલે વિશિષ્ટ હિંડોળાનું આયોજન કરાયું છે.
હિંડોળા છે, એના વિશે કહેશો, એનું શું મહત્વ છે?
કૃષ્ણમ વંદે જગતગુરુ. જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુજીની પરંપરામાં શ્રાવણ માસ, ફાગુન માસ, ગ્રીષ્મ, શિશિર, વસંત, હેમંત, વર્ષા, બધી જ છ છ ઋતુઓનું પ્રભુની પ્રસન્નતા અર્થે પ્રભુની લીલાઓના અંગે નિત્ય ઉત્સવી અને ઋતુકાલીન સેવાના માધ્યમથી આ સંપૂર્ણ સંપ્રદાયની સેવા પરંપરા, સિદ્ધાંત પરંપરા અને મૂળભૂત રીતે હિન્દુ સનાતન ધર્મની જો પારંપરિક દ્રષ્ટિએ જોઈએ તો હિન્દુ પરંપરામાં જે પ્રકારે છ છ ઋતુઓનું વૈવિધ્ય પથરાયેલું છે, તે પ્રકારે રાગ, ભોગ અને શૃંગારના માધ્યમથી આ સંપૂર્ણ અષ્ટાયામ સેવાનું વિભાજન પ્રભુચરણ શ્રી વિઠ્ઠલનાથજી ગુસાઈજી મહારાજે કરેલું છે. શ્રાવણ માસમાં જેમ હિન્દુ પરંપરા અનુસાર ભગવાન શિવજીની, સદાશિવની સેવાનો પ્રકાર અને એમનું અર્ચન પૂજન વિશેષ વૈશિષ્ટ્ય ધરાવે છે, એ જ પ્રકારે વૈષ્ણવ સંપ્રદાયમાં એના ઈષ્ટ આરાધ્ય દેવ શ્રાવણ માસની અષ્ટમીએ જન્મ્યા છે. ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ શ્રાવણ માસની આજના મનોરથનું પણ સિગ્નિફિકન્સ એ જ છે કે આજે સાવન ભાદોનો મનોરથ છે. વ્રજનું જ્યારે શ્રાવણ ચાલી રહ્યું છે અને જ્યારે ભગવાનનું પ્રાદુર્ભાવ થાય છે ત્યારે ભગવાનના પ્રાગટ્ય સમયમાં વ્રજનું ભાદરવા છે, આઠો ભાદો કી અંધિયારી, અને ગુજરાતનું શ્રાવણ ચાલે છે. તો એ ભાદરવા અને શ્રાવણનું જે સંમિશ્રણ છે, જે સમન્વય છે, એ સમન્વયના ઉત્સવને, એ પર્વને ઋતુની દ્રષ્ટિએ અને ભગવદ લીલાની દ્રષ્ટિએ એક સાથે સમન્વય કરીને ઉજવવાનો જે મહોત્સવ છે એ મનોરથનું નામ જ સાવન ભાદો મનોરથ છે. અહીંયા વર્ષા ઋતુ પણ છે, પ્રભુ હિંડોરે પણ ઝૂલી રહ્યા છે અને જન્માષ્ટમીના આગમની બધાઈ પણ વાગી ચૂકી છે. તો આ ત્રણેય ઉત્સવનો સમન્વય એક સાથે એક જ મનોરથમાં શ્રાવણ ભાદો મનોરથમાં સંપન્ન થાય છે. અને પુષ્ટિમાર્ગમાં ઈષ્ટદેવનું પ્રાગટ્ય તો શ્રાવણ માસમાં થયું જ છે. શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુજી આ માર્ગ, આ સિદ્ધાંત, આ પરંપરાના જે સર્જક છે, એ પ્રગટકર્તાનો જન્મ પણ શ્રાવણ માસમાં ગોલોકમાં થયો છે. અને સાથે સાથે આ ભક્તિ માર્ગ, આ પુષ્ટિ માર્ગ, એનો જન્મ પણ શ્રાવણ માસમાં થયો છે. શ્રાવણ શ્યામલે પક્ષે એકાદશ્યામ મહાનિશી. તો આ પ્રકારે કલ્યાણ પુષ્ટિ હવેલીમાં વસ્ત્રાપુર ખાતે પ્રતિવર્ષ શ્રાવણ ભાદોના મનોરથની સાથે સાથે અનેક પ્રકારના શ્રી યમુનાજીના મનોરથ, શ્રી ગિરિરાજજીના મનોરથ, શ્રી કલ્યાણરાય પ્રભુ, શ્રી ગોવર્ધન ધરણ પ્રભુને લાલ લડાવીને થઈ રહ્યા છે. અનેક પ્રકારે દરેક ઋતુમાં, દરેક મહોત્સવોમાં, દરેક ઉત્સવોમાં પરંપરાની દ્રષ્ટિએ આ ઉત્સવ મહોત્સવ ઉજવાય છે. અને આ ઉત્સવ મહોત્સવની માધ્યમથી અનેક વૈષ્ણવો, યુવા પેઢીના અનેક કાર્યકરો, અનેક સાંસ્કૃતિક, સામાજિક, પારંપરિક અને અનેક સત્સંગના કાર્યક્રમો આના માધ્યમથી યોજાય છે. પૂર પીડિતો માટે પણ અનેક પ્રકારના પ્રકલ્પો હવેલી દ્વારા સંપન્ન થઈ રહ્યા છે અને એમાં એ પૂર પીડિતો માટે પણ સહાય થઈ શકે અને શ્રાવણ માસમાં આ મનોરથો દ્વારા જે કંઈક પુણ્ય અર્જન થાય એનું અર્પણ પણ એ પૂર પીડિતો માટે જાય અને જે લોકોને તકલીફ થઈ છે, કષ્ટ થયું છે, એમને શાતા મળે, એમને સુકૂન મળે અને સાથે સાથે એમને ફરીવાર એમનું જીવન સામાન્ય બને એવી અમારી પ્રભુ પ્રાર્થના છે. કલ્યાણ પુષ્ટિ હવેલીના માધ્યમથી ફરી એકવાર શ્રાવણ માસની આ પવિત્રતાને ખૂબ ખૂબ વંદન કરી આપને અભિનંદન છે.
દ્રશ્યમાં ઠાકોરજીને પોતાના આગમનની જાણકારી ભક્તોને આપી હતી. આમ આવા અલૌકિક હિંડોળાના દર્શન માટે વૈષ્ણવ સંપ્રદાયના ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પરમ પૂજ્ય દ્વારકેશલાલજીએ પૂરગ્રસ્તોને માટે સંસ્થા દ્વારા સહાય અપાઈ છે તેની પણ વિગતો આપી હતી. કેન્દ્ર સરકાર દ્વારા રૂપિયા 400 કરોડના જંગી રોકાણ સાથે 10 નવા પ્લાસ્ટિક પાર્કની સ્થાપના કરાશે, જેને પગલે પ્લાસ્ટિકના સ્થાનિક ઉત્પાદકોને પ્રોત્સાહન મળશે, તો સાથે સાથે જ ભારતમાં પ્લાસ્ટિકમાં વધતી જતી માંગને સંતોષ અપાશે. ભારતીય પેટ્રિક ભારતીય પેટ્રોકેમિકલ ઉદ્યોગ બજારની માંગ અને વૃદ્ધિને સંબંધમાં આ બહુ જ મોટી બાબત છે. ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે સમાપન થયેલા છઠ્ઠા પેટ્રોલિયમ કોન્ક્લેવમાં પેટ્રોકેમિકલ્સ ઉદ્યોગ સંબંધિત અનેક મહત્વની જાણકારી આપવામાં આવી હતી. કેન્દ્ર સરકારે દેશમાં જ્યાં પ્લાસ્ટિક પાર્ક સ્થાપવાના છે તેમાં મધ્યપ્રદેશ, ઓડિશા, આસામ અને તામિલનાડુ એમ ચાર રાજ્યોમાં આ પ્રોજેક્ટ અમલીકરણ હેઠળ છે, જ્યારે બાકીના 6 પ્લાસ્ટિક પાર્કમાં ઝારખંડ, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, હરિયાણા, ઉત્તરાખંડ અને પશ્ચિમ બંગાળમાં સમાવેશ થનાર છે. આમ દેશમાં કુલ 10 પ્લાસ્ટિક પાર્ક સ્થપાશે. આ પેટ્રોકેમિકલ ક્લસ્ટરના વિવિધ ઔદ્યોગિક ક્ષેત્રોમાં પોલિમર્સ, પ્લાસ્ટિક્સ અને સ્પેશિયાલિસ્ટિક કેમિકલની વધી રહેલી માંગને પહોંચી વળવા માટે મદદરૂપ થશે. ગાંધીનગરમાં આવેલ મહાત્મા મંદિર ખાતે છઠ્ઠા પેટ્રોકેમિકલ્સ કોન્ક્લેવને ખુલ્લું મૂકતા કેન્દ્રીય પેટ્રોકેમિકલ અને કુદરતી ગેસ બાબતોના સ્વતંત્ર હવાલો ધરાવતા રાજ્ય કક્ષાના મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને ભારતમાં પીઈટી અને સ્પેશિયાલિટી કેમિકલની વધતી જતી માંગને જોતા હવેના સમયમાં પેટ્રોકેમિકલ ક્લસ્ટરની સ્થાપનાની જાહેરાત કરી છે. પેટ્રોકેમિકલ કોન્ક્લેવને આંખે ઉડીને વળગે તેવા મુદ્દાઓ વૈશ્વિક પેટ્રોકેમિકલ ઉદ્યોગને મુદ્દો મુખ્ય રહ્યો હતો. અત્યારે સમગ્ર વિશ્વમાં રસાયણ અને પેટ્રોકેમિકલની માંગ આશરે 590 મિલિયન મેટ્રિક ટન છે અને વર્ષે 2020 સુધીમાં તે 700 MT સુધી થવાની શક્યતા છે. ચીનમાં આ માંગમાં લગભગ 40% પ્રદાન કરશે, જ્યારે એશિયાના બાકીના દેશો 15થી 16%નો હિસ્સો ધરાવે છે. અત્યારે પેટ્રોકેમિકલને વૈશ્વિક વપરાશ અંદાજે 590 MMT છે, જે પ્લાસ્ટિક વાર્ષિક 260 MMTની માંગમાં સામેલ થાય છે. છઠ્ઠા પેટ્રોકેમિકલ કોન્ક્લેવમાં નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, કેન્દ્રના રાજ્ય કક્ષાના રસાયણ અને ખાતર બાબતોના મંત્રી મનસુખભાઈ માંડવિયા, કેન્દ્રીય પેટ્રોકેમિકલ વિભાગના સચિવ રાજીવ કપૂર, ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનના ચેરમેન સંજીવ સિંઘ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં વિશ્વની 70થી વધુ કંપનીઓએ અને દેશ વિદેશના 800થી વધુ ડેલિગેટ જોડાયા હતા. કોન્ક્લેવમાં પેટ્રો વિઝન 2030ના શ્વેતપત્રને બહાર પાડવામાં આવ્યું હતું અને તે દિશામાં કાર્ય કરવા માટેની વ્યૂહરચના બતાવવામાં આવી હતી. હાલમાં જ દેશવાસીઓ રાષ્ટ્રના 13મા રાષ્ટ્રપતિ તરીકે શ્રી રામનાથ કોવિંદને ચૂંટાઈ આવ્યા તેના સાક્ષી બન્યા છે. આપણે જાણીએ છીએ કે આપણા દેશના 11મા રાષ્ટ્રપતિ સ્વર્ગસ્થ ડોક્ટર APJ Abdul Kalam આજે પણ યુવાનોને પ્રેરણા આપી છે. તેમની આત્મકથા વિંગ્સ ઓફ ફાયર અને તેમની વાર્તાઓ પરથી પ્રેરિત થઈને યુવાન પ્રથમ રૈનાએ આજે તેની આત્મકથા ટીન એજ ક્લાઉન સમાજના કેટલાક અન્ય અગ્રણીઓની ઉપસ્થિતિમાં રજૂ કરી હતી. પ્રતિષ્ઠિત કોલરેક્સ ઓલિવ ઇન્ટરનેશનલ સ્કૂલના પૂર્વ વિદ્યાર્થી પ્રથમે આ ફંક્શનમાં માનનીય ચીફ ગેસ્ટ તરીકે કોલરેક્સ ગ્રુપના એમડી અને સીઈઓ શ્રીમતી ડોક્ટર મંજુલા શ્રોફને આમંત્રિત કર્યા હતા અને તેમની સાથે અન્ય માન્ય વ્યક્તિઓ જેમ કે સોલા ભાગવત વિદ્યાપીઠના જાણીતા સંત પરમ પૂજ્ય ભાગવત ઋષિ, લેખિકા તથા પૂર્વ આરજે ભૂમિકા ત્રિવેદી, જાણીતા કન્સલ્ટન્ટ રેડિયોલોજિસ્ટ ડોક્ટર મુરુગેશ રજનીકાંત તથા જાણીતા વકીલ અને લીડ ઇન્ડિયન કેમ્પેનના અગ્રણી શ્રી દેવાંગ નાણાવટી ઉપસ્થિત રહ્યા હતા. પોતાના પુસ્તક ટીન એજ ક્લાઉન અંગે પોતાના અનુભવોને વર્ણવતા પ્રથમે કહ્યું કે ટીન એજ ક્લાઉનનો વિચાર મને ભારતના 11મા રાષ્ટ્રપતિ સ્વર્ગસ્થ એપીજે અબ્દુલ કલામની આત્મકથા વિંગીસ ઓફ the ફાયરથી પ્રેરિત થઈને આવ્યો હતો, જેના કારણે હું મારી આત્મકથા લખવા માટે પ્રેરાયો. નાની વયમાં જ મેં અનુભવોના સંઘર્ષો વિશે લખવાનું શરૂ કર્યું હતું. ત્યારે એક નોવેલ કરતાં મારી વાતને સાર લખવાનો જ હતો, પરંતુ મેં જોયું કે ઈશ્વરની યોજના કંઈક અલગ છે અને મને પરિવારજનો અને મિત્રો પાસેથી અનેક વાતો જાણવા મળી અને હું લખતો ગયો અને વધુ લખાતું ગયું. આખરે મેં તેને ફંક્શનિંગ સ્વરૂપ આપ્યું અને આનાથી જ મારી આસપાસના લોકો પાસે પૂરતું કન્ટેન્ટ મળી રહ્યું અને મારે પોતાના જ અનુભવો મને મારી વાર્તાને વધુ વેગ મળ્યો છે. એટલું જ નહીં, આ બધું લખવાની પ્રેરણા પણ મળી છે. સાથે સાથે અનેક કારણોસર યાદગાર પણ બની રહેશે. પરિવર્તન સાથે જોકરના આંસુ ટીન એજ ક્લાઉનમાં બદલાયા છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.